પુરુષ અને ત્રીજો પુરુષ. હવે પહેલો પુરુષ એટલે શું? કે જે વ્યક્તિ વાત કરતી હોય, બોલતી હોય, તેને પહેલો પુરુષ કહેવાય અને જે વ્યક્તિ સાંભળતી હોય એને બીજો પુરુષ કહેવાય અને જેના વિશે વાત થતી હોય તેને ત્રીજો પુરુષ કહેવાય. હવે આપણે એક વચન અને બહુવચન વિશે વાત કરીએ તો એક વચનની અંદર માય એટલે મારું, બહુવચનમાં માયનું અવર થઈ જશે, અવર અમારું, યોર તમારું. હવે એક વચન હોય તો પણ યોર આવે અને બહુવચન હોય પણ યોર આવે. હવે અહીંયા તારું થાય એક વચન હોય તો અને બહુવચન હોય તો તમારું થઈ જાય. અને એક વચનની અંદર હિઝ તેનું, હર તેણીનું, ઇટ્સ તેનું. હવે હિઝ એ છોકરા માટે વપરાય, હર એ છોકરી માટે વપરાય અને ઇટ્સ એ નાન્યતર જાતિ, એટલે કે પ્રાણી હોય, પક્ષી હોય, ફળ હોય, અધર બીજી વસ્તુ હોય, એના માટે ઇટ્સ વપરાય. એનું બહુવચન થઈ જશે ધેર, એટલે તેઓનું. હવે એવા કેટલાક વાક્યો આપણે જોઈશું. This is my car. That is his pencil. This is my book. These are our friends. That is your bike. Those are your kites. This is his father. This is her mother. Its color is red. હવે આજે આટલું જ. હવે પછીના વિડીયોમાં આગળ સમજાવીશું.